મિત્રો, જય માતાજી. તો આપણી ચેનલ છે JA parmar shontha. હવે આપણે વાત કરવાના છીએ કે ઘણા બધા મારા વિડીયો વાયરલ થયેલા છે માતાજીના, તો તેમાં ઘણા બધા કમેન્ટ પણ આવે છે કે આપણે આ વિડીયો એડિટિંગ ભાઈ તમે કઈ રીતે કરો છો, કઈ કેમાં કરો છો, કઈ એપ્લિકેશન વાપરો છો. તો એના વિશે જેટલું મારી પાસે જ્ઞાન છે એટલું હું તમને આપીશ અને તમે પણ યુટ્યુબમાં કામ કરી શકો એટલા માટે જ આ વિડીયો બનાવું છું. કારણ કે બધાને કમેન્ટમાં જવાબ દેવો હોય એના કરતાં મેં વિચાર્યું કે ચાલો એક વિડીયો જ બનાવી નાખીએ. અને એમાં તમારે હું તમને જો વાત કરું તો આપણે vn એપ્લિકેશનમાં ડાઉનલોડ, તો vn એપ્લિકેશન બધા કરતાં મને થોડું સારું લાગ્યું, કારણ કે કાઇનમાસ્ટરમાં પણ આપણે એડિટિંગ કરી શકીએ છીએ. કાઇનમાસ્ટર પણ સારું છે, પણ કાઇનમાસ્ટરમાં એનો જે લોગો આવે છે વોટરમાર્ક, અને વીએનમાં એ નથી આવતું, એટલે એ માટે થોડું vn મને સારું લાગે છે. એટલે vn એપ્લિકેશનથી હું આજે તમને એક થોડું બતાડવા માંગુ છું કે આ રીતે તમે કરશો તો તમારો વિડીયો પણ સારો લાગશે અને તમને એડિટિંગ પણ આ વિડીયો જોયા પછી ઘણું બધું આવડી જશે. તો આપણે ઝાઝી વાત ના કરતાં આપણે હું તમને એ બતાડી દઉં કે વીએનમાં કઈ રીતે આપણે એડિટિંગ કરવું, ક્યાંથી આપણે પીએનજી લાવવી, ક્યાંથી માતાજીનો ફોટો લાવવો અને આગળ શું શું કરવું તે વિશે જાણકારી હું આપીશ. તો તમે જ્યારે vn એપ્લિકેશન પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરશો ત્યારે આ એનું કંઈક આ રીતનો લોગો દેખાશે. મેં એ નથી તમને દેખાડ્યું કારણ કે વિડીયો લાંબો થઈ જશે. તો આ vn એપ્લિકેશનનું આ રીતનું આ જે કાઉન્ટ છે તે રીતનું તમને ઇન્ટરફેસ દેખાશે અને એ પછી એની ઉપર તમે ઓકે દેશો એટલે આ રીતે ખુલી જશે. ખુલ્યા પછી તમારે જે પલ્સનું આઇકન જે બટન દેખાય છે એની ઉપર હું તમને ક્રેચ મારીને દેખાડું છું, તો તે તેની ઉપર ઓકે આપજો. ઓકે આપ્યા પછી કેચીનું એક નિશાન આવશે, તેની પર તમે ઓકે આપજો. ઓકે આપ્યા પછી આ રીતનું કંઈક તમારું ગેલેરી ખુલી જશે. ગેલેરી ખુલી ગયા પછી તમારે તમારે એક વિડીયો લઈ લેવાનો છે, કોઈ પણ થીમ્સનો તમે કંઈથી પણ ડાઉનલોડ કર્યો હોય ત્યાંથી, અને તેમાં તમારે જોવાનું છે કે આપણે આમાં માતાજીનું કઈ રીતનું સેટિંગ કરી શકશું, કઈ રીતનું આમાં આપણે એમનો ફોટો મૂકી શકશું. અને આ અહીંયા આપણે આ જે ઉપરના ઉપર મેં કાઉન્ટ માર્યું તેમાં તમારે ઓકે દેવાનું છે. તમારે બીજો વિડીયો સિલેક્ટ કરવાનો છે. બીજો વિડીયો સિલેક્ટ કર્યા પછી તમારે જોવાનું છે કે આમાં મારે કયો વિડીયો મૂકવો. તો આપણે એક વાદળનું જે છે ગ્રીન પડદા બાદલ વીડિયો आता है वो ले सकते हैं आप, और यहाँ से उसको थोड़ा अच्छा लगे इसलिए ये आपको करना पड़ेगा। તો અહીંયાથી મેં વાદળનો વિડીયો પણ લઈ લીધો છે અને એ વિડીયો તમને યુટ્યુબમાંથી જ મળી રહેશે. ગ્રીન પડદા વાદળનો કોઈ પણ પીએનજી તમે લઈ શકો છો.
હવે આને એડજસ્ટ કરી તમે આ વિડીયો ધ્યાનથી જોજો તો જ તમને ખબર પડશે કે કઈ રીતનું આપણું આ એડિટિંગ છે. હવે અહીંયાથી આપણે તેને થોડું કરી ખેંચી અને થોડું ઝાંખું પાડી દેવાનું છે, એટલે કે વિડીયો આપણો સારો લાગે. થોડું એડજસ્ટ કરી લેવાનું છે. અહીંયાથી આપણે ફરીથી એમાં જવાનું છે. ફરીથી ગયા પછી તમને ગેલેરીમાં લઈ જશે. પછી આપણે આગળ જોઈશું કે ત્યાંથી આપણે પીએનજીમાં જવાનું છે, ફોટોમાં. તો એ આપણે આ ચક્ર એક લઈ લીધું છે, જે એ પણ તમને વિડીયો યુટ્યુબમાંથી એવા ઘણા બધા વિડીયો છે જે ગ્રીન પડદામાં હોય, તે એક ચક્ર લઈ લેવાનું. તે માતાજીની પાછળના ભાગે ચક્ર ઘૂમતું રહે છે. ને હું આ રીતે જ એડિટિંગ કરું છું અને તમારે પણ આ રીતે જ કરવાનું છે, તો તમારો વિડીયો સો ટકા વાયરલ થશે. શોર્ટ વિડીયો બનાવીને હું તમને બતાડું છું અને આમાં તમારું પોતાનું કામ છે એટલે યુટ્યુબ પણ તમારું આ માનશે, કારણ કે યુટ્યુબમાં આપણું કામ છે એટલે આપણે કામ કરીએ છીએ. ફરીને જઈને આપણે હવે એક માતાજીની પીએનજી પણ લઈ લઈએ. ફોટોમાં ગયા, આ એક પીએનજી માતાજીની લઈ લીધી છે. માતાજીની પીએનજી લયા પછી આપણે અહીંયા એને એડજસ્ટ કરી નાખશું. ચક્ર છે પાછળનું એ પણ એની ઉપર ટચ કરીને આપણે એડજસ્ટ કરી નાખશું. બધું સેન્ટરમાં રહે, એકદમ વિડીયો પરફેક્ટ લાગે એ રીતે આપણે તમારા મગજ દિમાગ પ્રમાણે કરવાનું છે. થોડો હા નીચે દેખાય છે અને હવે એને આપણે થોડો થોડી લેયર ખેંચવાની છે, એટલે એ થોડો ઝાંખો પડી જશે. ઝાંખો પડ્યા પછી આપણે તેને એમ જ લાગશે કે એ પર્વત ઉપર જ માતાજી બેઠા છે, બિરાજમાન છે. તો આ રીતે આપણે તો આપણે આ રીતે એડિટિંગ કરવાનું છે. પછી આપણે છે ને લોક મારી દેવાનું છે. લોક મારી, કારણ કે આ જે આપણે તમે જે વિડીયો જોઈ રહ્યા છો અત્યારે તે આપણો આગળ પાછળ જે વિડીયો મેન આપણે પહેલો લીધો તો એ આગળ પાછળ થઈ જાય છે. પીએનજી માતાજીની ત્યાં ત્યાં રહે છે, ચક્ર પણ ત્યાં ત્યાં રહે છે. તો આપણે અહીંયા એ કીવર્ડના ઓલા લોક મારી દઈએ, લાસ્ટમાં વયા જઈએ. લાસ્ટમાં જઈને આપણે થોડું હળવા હાથેથી માતાજીની પીએનજી ખેંચી લઈશું. એવું ને એવું સેમ ટુ સેમ આપણે ચક્રમાં પણ કરવાનું છે. તો ચક્ર પણ આપણે એ રીતે જ કરવાનું છે. તો એને કીવર્ડ લોક મારી દઈશું અને પાછો લાસ્ટમાં વિડીયોને લઈ લઈશું અને ધીરે હળવા હાથેથી આપણે જે ચક્ર છે તેને પણ ખેંચી લઈશું.
फिर से પ્લે કરકે હમ દેખતે હૈ. હા, જો આ આ રીતે ખેંચી લઈશું જરા. હા, પછી ધીરે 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 ફરીને વિડીયો આપણે પ્લે કરીને જોશું તો આપણો જે માતાજીની પીએનજી, પર્વત અને ચક્ર ત્રણેય સાથે સાથે ચાલે છે. તો આ રીતે કંઈક વિડીયો એડિટિંગ કરવાનું હોય છે. બાકી તમારા મગજ ઉપર હાલે, તમને જે યોગ્ય લાગે એ રીતે બનાવી શકો છો, પણ હું તમને આમાં થોડી પણ હેલ્પ મળશે તમને વિડીયો એડિટિંગ કરવામાં, એટલા માટે જ આ વિડીયો બનાવું છું. અહીંયાથી આપણે માતાજીની પીએનજીનું જે થઈ ગયું, હવે આપણે નામ લખ તો નામ લખવા માટે સૌપ્રથમ આપણે કાઉન્સ માર્યું તેમાં જવાનું છે અને જયા પછી તમને સીધું તે તમારા ડેશબોર્ડમાં લઈ જશે. ત્યાં જઈને આપણે જય મેલડીમાં લખવાનું છે. ઓર ઉસકો એને થોડાક મોટા કરી નાખશું. મોટા અક્ષર કર્યા પછી આપણે, હા, હજી એક આપણે જે માતાજીના બે હાથ જોડવાનું છે તે રહી ગયું છે અને તે કરી નાખ્યું. હવે આપણે એને અહીંયાથી ઓકે, થોડા મોટા અક્ષર પણ થઈ ગયા. હવે આપણે કલર એમાં જ કરશું, કારણ કે વ્હાઇટ કલર સારો નહીં લાગે તો આપણે લાલ કલરમાં લઈ લઈશું. તો એ લાલ કલર થઈ ગયો. હવે થોડું આને આપણે વધારી દઈશું એટલે આપણા છેડા સુધી તેનું નામ પણ લખાઈ જાય. જો તમે તે લેન્થ નહીં વધારો તો તે અડધા વિડીયોમાં જ નામ રહેશે. હવે તમારો વિડીયો પૂરેપૂરો ચાલે ત્યાં સુધી તમારે તેનું નામ પણ રહી જશે અને વિડીયો આપણો એકદમ સરસ બની ગયો છે. અને હવે આપણે આગળ જે આપણે બીજલીનું જે કડકવાનું હોય છે તે આપણે માતાજીનો જે ચમત્કાર થાય તે ગ્રીન પડદામાં આપણે એ પણ આપણે યુટ્યુબમાંથી ગ્રીન પડદા વિડીયો લઈ શકીએ છીએ અને તે પણ આપણે જોડી દઈશું, એટલે વિડીયો થોડો દેખાવામાં પણ સારો લાગે. જેટલું તમે આમાં મટીરિયલ ભેળવશો એટલો જ વિડીયો તમારો સરસ લાગશે અને એટલો જ વિડીયો વાયરલ થશે. અને એને પણ આપણે આ રીતે જ કીવર્ડ લોક કરી અને આ રીતે ખેંચી લેવાનું છે, લાસ્ટમાં લઈ લેવાનું છે. ઓટોમેટિક કીવર્ડ લાસ્ટનું પહેલાં લાગી જશે, પણ પહેલાં તમારે લગાડવો પડશે. હવે તમે વિડીયો પ્લે કરી જુઓ તો કઈ રીતનો લાગે છે. વિડીયો એકદમ પરફેક્ટ રીતે તૈયાર બને થઈ ગયો છે. અને આ રીતે જ હું મારી ચેનલમાં અને મારા વિડીયોમાં હરેકમાં એડિટિંગ આ રીતે જ વીએન એપ્લિકેશનમાં કરું છું. તો અહીંયાથી આપણે આ જે તમને કાઉન્સ મારીને દેખાડું ત્યાંથી આપણે વિડીયો સેવ કરી લઈશું. વિડીયો સેવ કર્યા પછી તે આપણો વિડીયો ગેલેરીમાં વયો જશે. અહીંયાથી આપણે અહીંયા જે કાઉન્સ માર્યું તેમાં જઈશું, તેમાંથી વિડીયો સીધો આપણો ગેલેરીમાં ડાઉનલોડ હવે થવાનું શરૂ થઈ ગયું છે. આપણું પાંચ સેકન્ડ કે ત્રણ સેકન્ડ ચાર સેકન્ડમાં વિડીયો આપણો ગેલેરીમાં સેવ થઈ જશે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો મારી ચેનલને લાઇક સબસ્ક્રાઈબ કરી લેજો. અને આગળ હવે આ ડનનું જે ઓપ્શન આવ્યું એમાં આપણે ડન ઉપર ઓકે દઈ દઈશું, એટલે આપણો વિડીયો ગેલેરીમાં વયો જશે. તો હવે આપણે જઈએ ગેલેરીમાં કે આપણો વિડીયો ત્યાં સેવ થઈ ગયો છે કે નહીં, બતાડી દઉં તમને.
તો વિડીયોમાં જઈ જોઈ શકીએ છીએ કે હા, તો કંઈક આ રીતે વિડીયો આપણો તૈયાર થઈ ગયો છે અને આશા કરું છું કે તમને પણ આ વિડીયોથી ઘણી બધી. હાલો મિત્રો, તો આ જે જે મને એડિટિંગનું જે મારી પાસે નોલેજ હતું એ મેં વિડીયોમાં તમને આપ્યું છે અને મને આશા છે કે તમને વિડીયો ગમ્યો હશે અને હવે આવતા વિડીયોમાં આપણે ફરી મળશું. તો જય માતાજી, જય મેલડીમાં.